નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ GSET paper number 2 Gujarati, એટલે ગુજરાતીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે આજના વિડીયોમાં 100 100 પ્રશ્નો જોવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં મિત્રો, GSET paper number 1નું પણ સંપૂર્ણ સોલ્યુશન મૂકેલું છે આ ચેનલ પર. અને મિત્રો, આજના વિડીયોમાં સંપૂર્ણ પ્રશ્નો એટલે મિત્રો 100 100 પ્રશ્નો જોવાના છે. જીસેટ જે એક્ઝામ લેવામાં આવી તેના 100 100 પ્રશ્નો આજના વિડીયોમાં ગુજરાતી સબ્જેક્ટ હોય તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. કેમ તેમના ચેનલ પર જીસેટ, નેટ, યુજીસી નેટ અને પેપર નંબર 1, પેપર નંબર 2 આજ સુધી પેપર અને પેપર સોલ્યુશન મૂકેલા છે. અને જીસેટ અને નેટ એટલે પેપર નંબર ગુજરાતીના જે આઈએમપી પ્રશ્નો મૂકેલા હતા, મિત્રો કૃતિઓ મૂકેલી હતી, જે જીસેટ નેટ માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવેલી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોમાં આપણે 100 100 પ્રશ્નો જોઈ લઈએ. 100 100 પ્રશ્નો જોવાના છે, ભલે વિડીયો લાંબો થાય પણ આપણે શાંતિથી 100 100 પ્રશ્નો વિડીયો સોલ્યુશન કરવાના છે પેપરનું. તો ચાલો તે ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જો પહેલો પ્રશ્ન છે કે મધ્યકાળના સાહિત્ય પ્રવાહ ગ્રંથ કોણે સંપાદિત કર્યો છે? તો મિત્રો, તેનો જવાબ આવશે કનૈયાલાલ મુનશી. ગ્રાન્ડ સ્ટાઇલ ભવ્ય શૈલીના વિચારના પ્રવક્તા કોણ હતા? તો તેનો જવાબ શું આવશે મિત્રો? તે આવશે ઓપ્શન બી મેથ્યુ આર્નલ્ડ. નવલ ગ્રંથાવલીનું સંપાદન કોણે કર્યું છે? તો મિત્રો, તેનો જવાબ આવશે નરહરિ પરીખ. વ્યતિક્રમને તબક્કે વાણીના લેખનથી અભેદથી ભેદથી ઉપસ્થિતિને અનુપસ્થિતિના અને આરંભના પુનરાવર્તનથી કોણ સમજાવે છે? પ્રશ્નમાં 4 છે, તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ડેરિડા. સંશોધનને નિતાંત કેવું હોવું જોઈએ? તો મિત્રો, પ્રશ્ન 5 છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ વસ્તુનિષ્ઠ. પ્રશ્ન નંબર 6 છે મિત્રો, રાસને કોણે નૃત્ય પ્રકાર ગણાવ્યો છે? તો પ્રશ્ન નંબર 6નો જે સાચો જવાબ બનશે તે શું બનશે મિત્રો? ઓપ્શન આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, એકાશાસ્ત્રી. પ્રશ્ન નંબર 7, તો મિત્રો, રામાયણમાં શત્રુઘ્નમાં પત્નીનું નામ લખો. તો મિત્રો, રામાયણમાં જે શત્રુઘ્નની છે તેની પત્નીનું નામ શું છે? પ્રશ્ન નંબર 7 છે, તો તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી શ્રુતિકીર્તિ. રાત્રિનો સંચાર પ્રકરણમાં કઈ નવલકથામાં આવે છે? તો મિત્રો, પ્રશ્નમાં 8 છે, તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન એ કામિની. યુલિસિસમાં કેટલા કથન કેન્દ્રનો પ્રયોગ કર્યો છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ 3, એટલે જવાબ આવશે ઓપ્શન એ પ્રશ્ન 9નો. પ્રશ્ન નંબર 10, લિટરેચર એન્ડ લો કયા વિચારકનું પુસ્તક છે? તો તેનો સાચો જવાબ આવશે મિત્રો, શું આવશે મિત્રો? તે આવશે option D Mark Fortier. Option D આવશે પ્રશ્ન નંબર 10નો જવાબ. પ્રશ્ન નંબર 11માં જોઈ લઈએ મિત્રો, શું છે? કઈ કૃતિ સોનેટ પ્રકારની નથી? તો તેનો સાચો જવાબ બનશે, શું બનશે? ઓપ્શન બી બનશે મિત્રો, દશનિકા. પ્રશ્ન નંબર 12, કયું સ્થાયી ભાવ નથી? તો પ્રશ્ન નંબર 12 છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, રોમાંચ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કયો વિવેચન ગ્રંથ સુંદરમનો નથી? પ્રશ્ન નંબર 13 છે, તેનો સાચો જવાબ બનશે ઓપ્શન શું? ઓપ્શન એ બનશે, સાહિત્ય વિમર્શ. ભારતીય ઉપખંડમાં કયું ભાષા કુળ નથી? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ, બાંટુ. કયું પુસ્તક હરિવલ્લભ ભાયાનું નથી? તો મિત્રો, પ્રશ્ન 15 સાચો જવાબ આવશે ઓપ્શન બી, શબ્દાસન. નીચેનામાંથી કયું ઉખાણું નથી? તો પ્રશ્ન નંબર 16 છે, તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી આવશે મિત્રો, ઓપ્શન સી. પ્રશ્ન નંબર 17, અભિજ્ઞાન શાકુંતલમાં કયા અંક બે દ્રશ્યોમાં વિભાજિત નથી? તો પ્રશ્ન નંબર 17 છે, તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, અંક સિક્સમાં, છમાં. કઈ કાવ્ય પંક્તિ અખાણી નથી? તો પ્રશ્ન નંબર 18 છે મિત્રો, તો પ્રશ્ન નંબર 18નો જે સાચો જવાબ બનશે એ શું બનશે? ઓપ્શન ડી બનશે મિત્રો, ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી કયું પાત્ર સિદ્ધાર્થ નવલકથાનું નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, રામાસ્વામી. પ્રશ્ન નંબર 20, વૈશ્વસિંહ કલરને વધુ વિસ્તારિત તેમજ સઘન બનાવવામાં વિશિષ્ટ કોનું પ્રદાન નથી? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન બી, પુસ્તકનો. ત્યારબાદ 21માં સર્વથા સંગત જૂથ છે મિત્રો, આપણે ડાયરેક્ટ જવાબ જોઈ લઈએ તો 21નો સાચો જવાબ આવશે, શું આવશે મિત્રો? ઓપ્શન બી આવશે, શ્રીકાંત શાહ તિરાદ ત્રિઅંકી. સર્વથા સંગત જૂથ 22માં, તો 22નો સાચો જવાબ બનશે મિત્રો option A, Suzanne Langer, American Feeling and From. 23માં, તો 23નું જે સાચું સંગત જૂથ તો શું આવશે મિત્રો? ઓપ્શન ડી આવશે, લિરિક ગોપી હૃદય અંબાલાલ. પ્રશ્ન નંબર 24, સંગત જૂથ શોધવાનું છે, તો તેનો સાચો જવાબ આવશે એ આવશે મિત્રો, ઓપ્શન એ આવશે. 25માં શું આવશે? તો 25નો સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન ડી. ઓપ્શન ડીમાં શું છે? ભોગીલાલ સાંડેસરા, વસુદેવ હિન્દી ઇતિહાસ અને સાહિત્ય સર્વથા સંગત જૂથ છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો, હંસરાજ વછરાજ ચૌપઈ, વિજયભદ્ર જૈન પદ વાર્તાઓ. 27માં, તો 27માં મિત્રો જે સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન બી બનશે. બીમાં શું છે મિત્રો? તમસ, નારાયણ દેસાઈ અને સહનાજ. પ્રશ્ન નંબર 28માં જોઈ લઈએ આપણે, સર્વથા સંગત જૂથ જોવાનું છે, તો તેનો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન એ, સપ્તપદી શોધ પંખીલોક. ત્યારબાદ પ્રશ્ન નંબર 29માં સંગત જૂથ જોવાનું છે, તો 29નો જે સાચો જવાબ બનશે ઓપ્શન ડી આવશે મિત્રો.
સિદ્ધાર્થ જર્મન, અલ્કેશ પટેલ. સર્વથા સંગત જૂથ 30 નંબર, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. 30માં ઝવેરચંદ મેઘાણી એવોર્ડ, દૌલત ભટ્ટ, પુંજલ રબારી. ત્યારબાદ સર્વથા વિસંગત જૂથ પ્રશ્ન, મિત્રો વિસંગત જોવાના છીએ. વિસંગત કયું વિસંગત થતું નથી એમ, તો 31 છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી 31માં. 32માં વિસંગત જૂથમાં જે સાચો જવાબ બનશે, રાઈટ આવશે તેમ ઓપ્શન ડી અભિનવ ગુપ્ત, અભિજમ વ્યાદ, કાવ્ય કાવ્યત્વ સંબંધ. 33માં, 33નો જે સાચો જવાબ બનશે એ બનશે મિત્રો ઓપ્શન એ બનશે, જૈન ગુર્જર કવિઓ, રેસા રેસામાં ભરી જ્ઞાન ઝંખા અને નિરીક્ષા. ત્યારબાદ 34માં, 34નો જે સાચો જવાબ બનશે મિત્રો તે બધી ઓપ્શન બી આવશે, બજાર ભાવ, દીવાદંડી, ઈશ્વરાધીન. 35માં સર્વથા વિસંગત જૂથ જણાવો, તો મિત્રો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી કેકાશાસ્ત્રી, અક્ષર અને શબ્દ, શબ્દ અને અર્થ. સર્વથા વિસંગત જૂથ. 36માં, 36નો સાચો જવાબ બનશે ઓપ્શન સી આવશે મિત્રો. સીમાં એ છે કે સોનેટ, વિશેષ માત્રા, છંદનો પ્રયોગ, છેલ્લું દર્શન. 37માં, 37નો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે. 37માં તો ધ્રુતા, દદુરસ અને સારું દત્ત. ત્યારબાદ મિત્રો 38માં આમ છે, 38નો સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન બી બનશે. બીમાં એ છે કે મિત્રો અનુરાધા, માર્સીય, રંજન અને ચેટર્જી. 39માં, 39નો સાચો જવાબ બનશે, વિસંગત જૂથ છે મિત્રો, તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી. ઓપ્શન સીમાં આવશે Eliot, the Waste Land, Arom Owen, Once Owen. ત્યારબાદ 40માં, તો 40માં મિત્રો વિસંગત જૂથ છે, તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન ડી બનશે મિત્રો, ગુજરાત સમર્પણ કવિતા. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 41માં છે, તો આપણે પ્રશ્ન નંબર 41 જોઈ લઈએ. તો શાંતિપૂર્વક મિત્રો વિડીયો અંત સુધી બનાવી રહેજો, આપણે સંપૂર્ણ પ્રશ્નો જોવાના છીએ. પ્રશ્ન નંબર 41માં તો મિત્રો દલિત નવલકથા શોધવાની છે, તો આમાંથી કઈ બે દલિત નવલકથા છે મિત્રો? એ છે માળી પરણેતન મલક. 42માં, 42માં મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી. ઓપ્શન બીમાં શું છે પહેલું મિત્રો? બી અને સી. સ્વદેનિષ્ઠવાદ કોને કહેવાય? તો બી અને સી એમ મિત્રો, એ અને ડી એને ના કહેવાય. 43માં મિત્રો નર્મદના વિવેચનમાં કયા સાહિત્ય વિચાર છે? તો નર્મદનું જે વિવેચન છે તેમાં સાહિત્ય વિચાર શોધવાનું છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી. એટલે મિત્રો એ અને બી બંને આવશે. કવિતાના ઈશ્વર પ્રણીત હોવાથી નઠારી હોઈ શકે નહીં અને સામાન્ય કવિતામાં કંઈ દર્દ જેવું જણાતું નથી. પ્રશ્નમાં 44માં મિત્રો 44નો સાચો જવાબ બનશે તો ઓપ્શન સી બનશે મિત્રો. સીમાં આવશે એ અને બી બંને આવશે. 45માં, તો 45ના સાચો જવાબ બનશે સંબોધન પ્રકાર છે મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન એ. એમાં પણ એ આવે કે બાહ્ય વિદ્યાકીય ને આંતર વિદ્યાકીય. છોડ મિત્રો, શાંતિપૂર્વક 2 મિનિટ.
પ્રશ્ન 45 છે, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી અને સી, એટલે આંતરવિદ્યાકીય અને બહુવિધિ વિદ્યાકીય આવશે. પ્રશ્ન નંબર 46, આરોગ્ય નિકેતન નવલકથા. તો મિત્રો, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સીમાં શું છે કે બી અને સી, જીવન મસાય કથાનું કેન્દ્ર છે અને સી નવગ્રામ ગામમાં વાર્તા નાયક પદે છે. ગૃહભંગ નવલકથા, તો ગૃહભંગ નવલકથા 47 છે મિત્રો. પ્રશ્ન 47, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી મિત્રો. શું આવશે? Option D. Option D આવશે, એટલે કે મિત્રો એ અને સી. ગગનમાં જીવનમાં સંસ્કારનો અભાવ, કુટુંબ વેરવિખેર થાય છે અને ચંગીરા આળસુ અને સ્વાર્થી માણસ છે. તો મિત્રો, એટલે પ્રશ્ન નંબર 48, બાપાની પિયર વાર્તા સંગ્રહ 48 છે મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન બી આવશે. 48માં સાચો જવાબ આવશે ઓપ્શન બી, બી અને સી. લીલ અને ડ્યુરો વિશ્વ સાહિત્યના વિચારકો 49, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી, એટલે બી અને સી, ગ્યુતે અને રવિન્દ્રનાથ ટાગોર. લોકપ્રિય સાહિત્ય, લોકપ્રિય સાહિત્ય મિત્રો કયું કહેવાય? તો પ્રશ્ન 50 છે, તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી આવશે. બીમાં શું છે મિત્રો? તમે જોઈ શકો છો અહીંયા બીમાં છે બી અને સી, દુર્ભદ્રને બદલે સુબોધ શૈલી અને વાચકની રુચિને સંતોષાય. ત્યારબાદ મિત્રો કયો પ્રશ્ન આવ્યો 51માં? તો 51 જોઈ લે મિત્રો, સાચા જોડકા જોડવાના છે. તો 51 સાચો જવાબ આવશે ઓપ્શન બી. મિત્રો, તમે સ્કીપ કરીને તમે જોડકા જોડી શકો છો. આપણે હાલ જવા દઈએ છીએ આગળ, એટલે સો સો પ્રશ્નો જલ્દી પૂરા થઈ જાય. પ્રશ્ન નંબર 52 મિત્રો, શું છે મિત્રો? પ્રશ્ન 52 છે, જોડકા જોડો, એનો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. ઓપ્શન એમાં શું છે તમે જોઈ શકો છો અહીંયા પ્લેટો આવશે તે કલ્પ સિદ્ધાંત ઓપ્શન એમાં મિત્રો. અને પછી એરિસ્ટોટલ આવશે વાણીશાસ્ત્ર, પછી સોરી મિત્રો, બરાબર છે, એરિસ્ટોટલ આવશે વાણીશાસ્ત્ર ને કોલરીજ આવશે તો શું આવશે મિત્રો? કલા, નાટ્ય સ્વરૂપ બહિષ્કાર અને એલિયટ એક ટાઈમ પ્રકારની પરિપક્વતા આપી છે. સાચા જોડકા જોડોમાં મિત્રો પ્રશ્ન નંબર 53 છે, તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી મિત્રો. પ્રશ્ન નંબર 53 સાચો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 54, તો 54નો સાચો જવાબ આવશે ઓપ્શન એમાં. ઓપ્શન એમાં આપણે જોઈ લઈએ 52ની બહાર શ્રમ લાઘવ, લખણ, લખણ આવશે અથની પડતી, સાહસ, અર્થ અક્ષય અને હસોયર એ આવશે સાદૃશ્ય. ત્યારબાદ મિત્રો 55માં શું આવશે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો. ઓપ્શન સીમાં શું છે? ઝવેરચંદ મેઘાણી હાલરડા, નરસિંહરામ દિવેટિયા અભિનય કલા, ભગવાનદાસ પટેલ ભીલોની હોળી ગીતો અને હસુ યાજ્ઞિક એ આદિવાસી લોકગીતોનો ઇતિહાસ. આત્મકથા શું છે મિત્રો આમાંથી? 56 છે, તો 56 સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. તો આત્મકથા એ મુક્તિ વૃત્તાંત, જીવનકથા એ શુક્રતાર્ક, લલિત નિબંધ ઘાસના ફૂલ, એકાંકી વૃક્ષ. ત્યારબાદ 57 છે મિત્રો. 57નો જે સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન બી બનશે મિત્રો. 57માં બી આવશે. તમે જોઈ શકો છો, સ્કીપ કરી શાંતિ વાંચી પણ શકો છો. 58માં, તો 58 મિત્રો શું આવશે? તે આવશે ઓપ્શન સી. એમાં પણ મિત્રો આ 2 મિનિટ મિત્રો, 1 સેકન્ડ. આપણે પ્રશ્ન 57 જોયો, તો પ્રશ્નમાં 57 છે, તો એનો સાચો જવાબ મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી આવશે, બરાબર. 57માં જે સાચો જવાબ આવશે તે ઓપ્શન બી આવશે. ધ્યાન રાખજો મિત્રો, ભૂલ થયેલું સોરી. અને પ્રશ્ન 58 છે અને 58નો જે સાચો જવાબ આવશે તેમાં ઓપ્શન સી આવશે. તો ઓપ્શન સીમાં પાદરની તીરથ એટલે કે નંદપરા, વનાંચલ, ગોઠ, માળી હકીકત, રાંદેર અને દીપ નિર્માણ એ આવશે. દીપ નિર્માણ શું આવશે મિત્રો? તે આવશે નંદીગ્રામ. ત્યારબાદ મિત્રો 59માં ફોન્ટામારા કઈ છે મિત્રો? શું છે ફોન્ટામારા? 59 છે પ્રશ્ન અને જવાબ આવશે ઓપ્શન એ. એટલે મિત્રો ફોન્ટામારા એ ઇટાલિયન છે. પછી સિદ્ધાર્થ જર્મની, the road African અને મધર રશિયન. ત્યારબાદ મિત્રો 60મો પ્રશ્ન છે. તો 60માં કયું છે? એ સાચા જોડકા જોડવાનો છે મિત્રો. તેમાં પણ તો 60નો સાચો જવાબ બનશે ઓપ્શન ડી આવશે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર 61માં શું છે મિત્રો? કાળાનુક્રમ ગોઠવાનું છે આપણે. તો શું આવશે? પહેલાં પ્રશ્ન 61 છે. 61 સાચો જવાબ જોઈ લઈએ મિત્રો, ઓપ્શન બી આવશે. એટલે બીમાં શું છે અહીંયા? પહેલાં આવશે મિત્રો કવિની સાધના, કવિની શ્રદ્ધા, શબ્દશક્તિ અને કવિતા વિવેક, એ સાચો જવાબ આવશે. 62માં, તો 62નો જે સાચો જવાબ આવશે ઓપ્શન સી આવશે મિત્રો. ઓપ્શન સીમાં પહેલાં આવશે કોમલ ઈસબ, વાંસ ટકી વહાવલી, અક્ષરનું એકાંત અને નકશાનગર આવશે. 63માં મિત્રો કાળાનુક્રમ ગોઠવાનું છે. 63નો સાચો જવાબ આવશે, શું આવશે મિત્રો? 63નો સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન એ આવશે મિત્રો. ઓપ્શન એમાં શું છે? સ્વચ્યુર આવશે, સુઝાન લેંગર, હાન્સ અગાડવાર અને ક્લિનિક બુક્સ આવશે. પ્રશ્ન નંબર 64 મિત્રો, 64 શું છે? કાલાનુક્રમ ગોઠવો. પ્રશ્ન નંબર 64, તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. તો ઓપ્શન ડીમાં શું છે મિત્રો? ABCD L કચ્છની શબ્દાવલી, હાલારી બોલી, બોલી વિજ્ઞાન કેટલાક પ્રશ્નો, ઉત્તર ગુજરાતની ભાષા, સર્વેક્ષણિક અભ્યાસ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 65 છે. તો 65માં શું આવશે મિત્રો? ત્યાં આવશે ઓપ્શન સી. એટલે મિત્રો શું છે ઓપ્શન સીમાં? એ ડી. એટલે પહેલાં 17મા શતકના પ્રાચીન ગુર્જર કાવ્યો આવશે. ત્યારબાદ જૈન આગમ સાહિત્ય ગુજરાત આવશે. ત્યારબાદ મિત્રો આવશે ત્રીજું પ્રાચીન્ય ફાગુ સંગ્રહ અને ચોથું આવશે મિત્રો મુનિ જૈન વિજય જીવન અને કાર્ય. ત્યારબાદ મિત્રો 66માં, તો 66નો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી. એટલે મિત્રો પહેલાં આવશે ભવાઈ સંગ્રહ, ત્યારબાદ આવશે મિત્રો ઓપ્શન બી, એટલે આવશે ભાણ અને રૂપક કાવ્ય, પછી આવશે લોકનાટ્ય ભવાઈ અને આપણું લોકનાટ્ય ભવાઈ, આપણું લોકનાટ્ય ભવાઈ આવશે, પછી લોકનાટ્ય ભવાઈ આવશે. મિત્રો પ્રશ્નમાં સાચો જવાબ આવશે સી આવશે. 67 છે મિત્રો.
કારકને ગોઠવાનું છે. 67 સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન ડી. ઓપ્શન એમાં મિત્રો D C D B C, D એટલે સભા પર્વ, ડી પછી બી એટલે વિરાટ પર્વ અને સી એટલે કર્મ પર્વ અને સ્ત્રી પર્વ આવશે આમ. ત્યારબાદ મિત્રો કયો પ્રશ્ન છે 68માં? એ 68નો મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન એમાં. તો મિત્રો પહેલાં ડી આવશે, સત્યના પ્રયોગો આવશે, પછી ઉગમનો દેશ આવશે, પછી નાઇટમેર અને આગંતુક આવશે. 69 એટલે 69 મિત્રો. હવે આપણે જોવાના છીએ વિધાનનો કાર્યકાળ સંબંધ તપાસવાનો છે. પ્રશ્ન નંબર મિત્રો શું આવશે? 2 મિનિટ મિત્રો, અહીંયા જે 68 એટલે મિત્રો અહીં મિસ્ટેક થઈ છે, એટલે પાછળ હશે, તમારે ટેન્શન ના લો. 1 મિનિટ, 68 છે તો 69, 69નું મિત્રો પેજ અહીં કટિંગ થઈ ગયું છે, બટ કોઈના હું બીજા જે પ્રશ્નો છે એ ફરીથી એક વિડીયો બનાવી દઈશ, ટેન્શન ન લેતા. પેસર જે છે મિત્રો કયા નંબરથી નથી અને તમે 2 1 મિનિટ મિત્રો, આ 68થી માંડીને મિત્રો એટલે 3 2 5 પ્રશ્નો મિત્રો એ રહી ગયા છે, તેનો આપણે એક શોર્ટ વિડીયો બનાવીને તમે મૂકી દેવામાં આવશે, તમે એ પણ વિડીયો જોઈ લેજો મિત્રો. ત્યારબાદ પ્રશ્ન મિત્રો 73 છે. 73માં કહ્યું છે કે બાલા પ્રવેશ વાક્ય સુધા લક્ષણની અંતર્ગત આવતા ઉપાદાન લક્ષણ દ્રષ્ટાંત છે. અને આ પછી બીજું છે મિત્રો, આ વાક્ય મુખ્યાર્થની સિદ્ધિ માટે લક્ષણ લેવામાં આવે છે. તો પ્રશ્નમાં 73 મિત્રો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે. પ્રશ્ન નંબર 74, પ્રેમાનંદ વિવેક વણઝારો શીર્ષકવાળી કૃતિ લખી છે. આર છે પ્રેમાનંદની કૃતિ દ્વારા વિવેકનું મૂલ્યનું મહત્વ સમજાવ્યું હતું. તો મિત્રો 74નો સાચો જવાબ આવશે ઓપ્શન સી. તો હા મિત્રો, એમ કરતાં ડાયરેક્ટ આપણે જે કોમેન્ટ બોક્સમાં તેમાં હું એમ લખી દઈએ, 68થી મને 69થી 72 વચ્ચે તમારો જવાબ લખી દઈશ. 68નો આ જવાબ આવશે, 69નો આ જવાબ આવશે. મિત્રો કોમેન્ટ બોક્સમાં હું જાતે લખી દઈશ, એ પણ મિત્રો તમે 5 પ્રશ્નો ત્યાંથી તમે જોઈ લેજો. 75માં મિત્રો તમને કહ્યું મિત્રો શું છે, 74 જે સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન સી આવશે, એ સાચું છે અને આર ખોટું છે. પ્રશ્ન 75 મિત્રો, પછી 75 સાચો જવાબ આવશે ઓપ્શન સી, તેમાં મિત્રો એ સાચું છે અને જે આ આર ખોટું છે. 76માં મિત્રો નીચેના વિધાન તપાસવાના છે, તો 76નો સાચો જવાબ આવશે ઓપ્શન એ આવશે મિત્રો. એ એટલે મિત્રો શું છે વંદના જોઈ શકો છો અહીંયા, લોકકથા જીવાન અથવા મોટિવ છે એ સાચું, મોટિવ લોકકથા નિર્માણની મહત્વ કર્યું છે એ પણ સાચું છે. ત્યારબાદ મિત્રો નીચેના વિધાન કાર્યકર સંબંધ તપાસવાનો છે, તો 70 એટલે 77 સાચો જવાબ આવશે મિત્રો, આવશે ઓપ્શન ડી આવશે મિત્રો, એ ખોટું છે અને આર સાચું છે. 78માં સાચો જવાબ આવશે તે આવશે મિત્રો ઓપ્શન બી આવશે 78માં, એટલે મિત્રો એ આર બંને આ ખોટા છે મિત્રો. દીપ નિર્માણમાં સુચરિતા સદન સાથે લગ્ન કરે છે ખોટું, અને સુચરિતા સુદત્તને હૃદયપૂર્વક ચાહતી હતી એ પણ ખોટું. 79માં મિત્રો 79 સાચો જવાબ આવશે તે આવશે ઓપ્શન શું આવશે મિત્રો, તે આવશે ઓપ્શન એ આવશે મિત્રો, બંને સાચા છે, એ પણ બી એ અને આર બંને સાચા છે. ઓપ્શન એટલે મિત્રો પ્રશ્ન 80, તો પ્રશ્ન 80 સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી, એટલે બંને મિત્રો આ બંને ખોટા છે. 79 મિત્રો ઓપ્શન એ બંને સાચા છે અને 80 મિત્રો બંને ખોટા છે.
81માં જોઈ લઈએ મિત્રો, નળાખ્યાનમાં વાસુકી નાગ પાત્ર તરીકે નિરૂપાયેલો છે. અખાક્રોધ પંચીકરણમાં સાંખ્ય દર્શનને સમર્થન કરતા તત્વચર્ચા કરવામાં આવી છે. તો 81માં મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન ડી આવશે મિત્રો. એ વિધાન ખોટું છે અને બી વિધાન સાચું છે. ત્યારબાદ મિત્રો 82માં એલોન સોલ્ટર નારી લેખકની પરંપરા અને ભિન્નતા સંદર્ભમાં ત્રણ સંજ્ઞાઓ પ્રયોજી છે અને બી છે નારીને પોતાની ભાષા હોવી જોઈએ, વિધાન લ્યુઅસ ઇરિગડીએ કર્યું છે. 82 મિત્રો તે મિત્રો શું છે? બંને સાચા છે, સાચી વાત છે મિત્રો. એ અને બી બંને સાચા છે અહીંયા. 83 મિત્રો, તો 83નો સાચો જવાબ આવશે એ પણ મિત્રો બંને સાચા છે. નવ્ય ઇતિહાસવાદ સિદ્ધાંત ગ્રીન બ્લાટનું મહત્વ પ્રદાન છે. નિક્રોક્રિટિસિઝમને ગ્રીન કલ્ચર સ્ટડીઝ પર કહેવામાં આવે છે. ત્યારબાદ 84 મિત્રો, 84 જે સાચો જવાબ બનશે તે બનશે મિત્રો ઓપ્શન એ આવશે. પણ એમાં પણ મિત્રો એ આવશે, એ અને બી બંને સાચા છે. 85માં 85નો સાચો જવાબ બનશે મિત્રો તે બનશે ઓપ્શન શું આવશે મિત્રો? ઓપ્શન સી આવશે. ઓપ્શન સીમાં છે મિત્રો વિધાન એ સાચું છે, ટ્રુ છે અને અહીંયા ફોલ્સ એટલે મિત્રો ખોટું છે. તો પ્રશ્નમાં 85 સાચો જવાબ આવશે ઓપ્શન સી. તો મિત્રો 86માં 86નો સાચો જવાબ બનશે તે બનશે શું બનશે મિત્રો? ઓપ્શન ડી, એટલે મિત્રો એ વિધાન ખોટું છે અને બી વિધાન સાચું છે. ત્યારબાદ મિત્રો 86 પર 87, તો 87 મિત્રો શું છે? 87 સાચો જવાબ બનશે તે બનશે મિત્રો અહીંયા જે મિસ્ટેક થઈ ગઈ છે પણ આપણે તમને દેખાતું જશે. 87 સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન બી. એટલે ઓપ્શન બીમાં મિત્રો વાંચી લેવું હતું. શ્રીમદ ભગવદ્ ગીતામાં 18 અધ્યાયો છે. ગોરાનો અનુવાદ નગીનદાસ પારેખ કરે છે. તો મિત્રો એ વિધાન સાચું છે અને બી ખોટું છે. ખોટું મિત્રો ગોરાનો અનુવાદ નગીનદાસ પારેખ જ કર્યો છે. 87માં 87 મિત્રો 87માં તમને કહ્યું ત્યાં ઓપ્શન બી આવશે મિત્રો. ઓપ્શન બી મિત્રો બંને ઓપ્શન બી જોઈ શકો છો, બી બંને ખોટા છે મિત્રો. ત્યારબાદ 88માં નીચેના વિધાનોની યથાર્થતા તપાસવાનું છે. 88 સાચો જવાબ બનશે તે બનશે ઓપ્શન સી બનશે મિત્રો. 89માં શું આવશે? તો 89માં નીચેના વિધાન યથાર્થતા તપાસવાની છે, તેનો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આવશે. ઓપ્શન એટલે મિત્રો એ અને બંને સાચા છે. ત્યારબાદ 90માં મિત્રો નીચેના વિધાન તથા તપાસો. ભાષા માનવ સંસ્કૃતિ નથી, સમાજ અને સંસ્કૃતિ અવિનાભાવી સંબંધ જોડાયેલો છે. 90 છે, એનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ મિત્રો આપેલા હોય તો મિત્રો જે ફકરો છે ફકરામાં જોઈ લે મિત્રો, 91 સાચો જવાબ આવશે ઓપ્શન બી આવશે. 92માં મિત્રો આવશે તે આવશે, તેમાં પણ મિત્રો બીજ આવશે દુઃખદ. પછી 93માં મિત્રો શું આવશે? પંખીનું ટોળું દ્વારા કવિતા શું સૂચવે છે? જવાબ આવશે યાદોની વણઝાર. ત્યારબાદ મિત્રો 94માં કાવ્યમાં કયો છંદ પ્રયોજાયો છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી આવશે.
કટાવ દ્વિરુક્ત પ્રયોગનું કયું દ્રષ્ટાંત છે? તો તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ રંગ રંગમાં. ત્યારબાદ મિત્રો, નાનાલાલ આઠે ચિરંજીવ સર્જન શેના આધારે થયું છે? તેનો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, સર્જક પ્રતિભા. જ્યાં આંતરિક ચમત્કાર હોય છે ત્યાં ડોલન શૈલી કેવી બની જાય છે? તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે, સત્વશીલ આવશે. ત્યારબાદ 98નો મિત્રો સાચો જવાબ આવશે, તેમાં મિત્રો આવશે ઓપ્શન એ આવશે, છંદ જવાબ આવશે. જવાબ આવશે ઓપ્શન એ છંદ. ત્યારબાદ 99, મનોહર શબ્દ કયા સમાસ દ્રષ્ટાંત છે? ઓપ્શન બી મિત્રો, ઉપપદ. અને 100નો સાચો જવાબ આવશે મિત્રો, શું આવશે તે આવિર્ભાવે શું છે તે પ્રગટું. મિત્રો, કંઈ પણ પ્રશ્નો કોમેન્ટ્સમાં જણાવો છો. જે બાકી પાંચ પ્રશ્નો તેના પર કોમેન્ટ્સમાં જવાબ મૂકી દઉં છું. તો મિત્રો, આ ત્યાંની મહત્વનો જે અપડેટ Gset પેપરમાં ટુ ગુજરાતની સંપૂર્ણ 100 100 પ્રશ્નો. Thank you very much.